તમે કોઈ પણ પોળમાં પ્રવેશ કરો એટલે સૌથી પહેલાં તમને દેખાશે ચબૂતરો. આ પોળોનું બાંધકામ કંઈક બોલતું હોય છે. અહીંની દરેક વ્યવસ્થા કે માળખાગત વાત કંઈક કહેતી હોય છે.
પોળોમાં લિવિંગ હેરિટેજ જોવા મળે છે. તો ચાલો આપણે જાણીએ અને માણીએ આ પોળોની જીવંતતાને.
અમદાવાદ એટલે ગુજરાતનું હાર્દ અને અમદાવાદનું હાર્દ એટલે તેની પોળો. હેરિટેજ સિટી અમદાવાદમાં 4 સ્ક્વેર કિલોમીટરના વિસ્તારમાં આજે પણ આ પોળો આવેલી છે.
પોલની જે શબ્દ છે એ પ્રતોલી, સંસ્કૃત પ્રતોલીમાંથી પોલ બન્યો છે. એ બહુ યુનિક વસ્તુ છે એન્ડ એની જે આર્કિટેક્ચર છે, એની જે વાતાવરણ છે એ બહુ યુનિક છે. અને પછી દરેક પોલની જે પાણી સંગ્રહ સિસ્ટમ, ટાંકું છે, એ પણ જે સસ્ટેનેબલ સિટી આપણે ગણીએ છીએ એની અંદર બહુ બહુ મુખ્ય છે. પણ એ જે પોલની રચના છે એ પ્લાનિંગ માટે બહુ સમજવાની જરૂર છે.
અમદાવાદમાં 600થી વધુ પોળ છે, જ્યાં લોકો એક પરિવાર ભાવથી રહે છે. વારસા સાથે કેટલીય પેઢીઓથી રહેતા લોકો પોતાના તહેવારો અહીં સાથે ઉજવે છે.
પોળ એક એવો પરિવાર છે કે દરેક માણસ નાનો હોય કે મોટો હોય, દરેકે દરેક માણસ કોઈપણ પ્રસંગની અંદર, સારા કે ખોટા પ્રસંગની અંદર બધા એકબીજા મળીને જ કામ કરે છે અને એકબીજા સાથે કામ કરે છે. દાખલા તરીકે હમણાં એક લોકડાઉન ગયું, ઘણી તકલીફો પડી લોકોને, એની અંદર પણ પોળવાળાએ 88 ઘરને આજે અનાજની કીટ આપીને, પૈસા આપીને દરેકે દરેક ઘરના પરિવારના લોકોને સાચવી રાખ્યા.
પોરમાં અમે છેલ્લે 80 વર્ષ અને વર્ષો જૂના મકાનો છે અહીંયા. બારી બારણા પિત્તળના છે, કૂવા છે પોરમાં અમારે, પછી ધાબા છે, મોટા મોટા મકાનો સારા, પછી સાગના લાકડાના બનેલા છે. આખા પિલરો પર મકાનો આવેલા છે, ગડરો પર. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ ને ઘર અવારનવાર રિપેરિંગ કામ કરાવવું પડતું હોય છે, એવું ને એવું ઘર રાખવા માટે.
વર્ષો જૂના મકાનોની કોતરણી હોય કે પછી ખુલ્લા ચોક સાથે ઘરમાં કૂવા જેવી ટાંકી, આ બધું જ તેના બાંધકામ સાથે વણાયેલું છે. દીર્ઘદ્રષ્ટિથી બાંધવામાં આવેલા ઘરો પણ દરેક ઋતુ મુજબ વાતાવરણને પોતાનામાં જ ઢાળી દે છે.
પોળની અંદર તમે જુઓ, કોઈ પણ ઘર હવા ઉજાસવાળા, ચોકબંધી, પાણીના ટાંકાવાળા, ઠંડક, તમે દરેકે દરેક ઘરની અંદર તમે જશો ને તો તમને ઠંડક જોવા મળશે. બીજી વસ્તુ કે પહેલાં ચૂના માટીના મકાનો બનતા હતા, અત્યારે સિમેન્ટ કોન્ક્રીટના મકાનો બની ગયા. આજે એ ચૂના માટીના મકાનો ઘરને એટલા બધા ઠંડક કરે છે. બીજું કે વિન્ડ ડિરેક્શન ચોકના હિસાબે એટલી સરસ હોય છે કે તમારે પંખો કરવાની પણ એકવાર ઉનાળામાં જરૂર ના પડે.
આજના યુગમાં જ્યારે લોકો એકલા રહેવા માંગે છે, ત્યારે અમદાવાદમાં પણ પરિવારો પોળોમાં રહી વારસાની જાળવણી કરે છે અને તેઓ તેની સ્વચ્છતાની જવાબદારી પણ ખૂબ સારી રીતે નિભાવે છે.
આ પોળમાં જ્યારે પણ અમે આવીએ છીએ, બરાબર છે, અમે દર મંગળવારે આવીએ છીએ, રજાના દિવસ સારી રીતે અમારા ઘર જેવું કામ કરીએ છીએ ને ઘરે ઘરે અમે લોકો અમને ચા પાણી આ તે ને અમને સારી રીતે રાખે છે, બરાબર છે, ને અમે પોળ ચોખ્ખી રાખીએ છીએ.
જુદા જુદા ધર્મોના લોકો પોતાની આસ્થા કેન્દ્રો સાથે ભાઈચારાની લાગણી જાળવી પોતાનું જીવન ખુશીથી અહીં જીવે છે. પોતાની સંસ્કૃતિ, તેની આકૃતિ અને ત્યાં વસતા લોકોના હૃદયમાં તમને મળનારી સ્વીકૃતિ એ અમદાવાદની સાચી ઓળખ બની છે.
अहमदाबाद को वर्ल्ड हेरिटेज सिटी बनाने में महत्वपूर्ण रोल है अहमदाबाद की पोल का, जहां बने लकड़ी और ईंटों के मकान और उसके साथ ही उसकी नक्काशी अपने आप में एक अनूठी मिसाल है। पोल में विभिन्न जाति और धर्म के लोग एक परिवार की तरह रहते हैं और आने वाले समय में पोलों की इस विरासत को संजोने का काम भी सफलतापूर्वक कर रहे हैं। कैमरा पर्सन लक्ष्मण राजपूत के साथ सुमन बोराना, DD news, Ahmedabad.